Vadodara શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં સ્વર્ગવાસી અનંતભાઈ મગનલાલ શાહના સ્મરણાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ કથાનો રસપાનનો લાભ લીધો હતો.
vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત શ્રી રણછોડરાયજી મંદિર નજીકના રુદ્રાક્ષ ગ્રાઉન્ડ ખાતે સ્વર્ગવાસી અનંતભાઈ મગનલાલ શાહના સ્મરણાર્થે તારીખ 24થી 30 ડિસેમ્બર દરમિયાન શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 24 ડિસેમ્બરના રોજ પોથીયાત્રા, 25 ડિસેમ્બરના રોજ શ્રી ભીષ્મ સ્મૃતિ, 26 ડિસેમ્બરના રોજ શ્રી નરસિંહ પ્રાગટ્ય તથા 27 ડિસેમ્બરના રોજ શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ, 28 શ્રી ગિરિરાજજી ઉત્સવ, 29 ડિસેમ્બરના રોજ રૂકમણી વિવાહ અને 30 ડિસેમ્બરના રોજ શ્રી મંગલ રસપાન સાથે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞને વિરામ આપવામાં આવ્યું હતું. કથાનું રસપાન વક્તા ભૂપેન્દ્રભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. ગત રોજ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 દ્વારિકેશલાલજી મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે શ્રોતાઓને માંગલિક વચનનું રસપાન કરાવ્યું હતું.
છે. સ્વર્ગસ્થ મારા બનેવી શ્રી અનંત મગનલાલ શાહ, જેમના સ્મરણાર્થે આ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. એમના જે કથાકાર છે શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યાજી, આજે છઠ્ઠો દિવસે, આ છઠ્ઠા દિવસે શ્રી દ્વારકેલાલજીનું ઉપસ્થિત રહ્યા છે અને એમનું વચનામૃત સાંભળી આ લોકો સૌ ગદગદિત થયા છે અને આજે છઠ્ઠા દિવસમાં બી સૌ વૈષ્ણવોને લાભ લેવા વિનંતી છે.